બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથા અને અશ્વમેધ પર્વનો મહિમા. અશ્વમેઘ પર્વનું આજે ત્રીજું કડવું સાંભળશો. બીજા કડવામાં સાંભળ્યું કે યમુનાશ્વ રાજા અને એનો સુવેદ નામનો પુત્ર 10 ક્ષોણી સેનાનો ધણી છે. તેના ત્યાં પેલો ઘોડો છે, જે ઘોડાની આપણે વાત કરી તે તમે સર્વે સાંભળી. એ લેવા જવું છે ત્યારે ભીમ, મેઘવર્ણ અને વૃષકેતુ કર્ણનો પુત્ર, મેઘવર્ણ ઘટોત્કચનો પુત્ર અને કુંતાનો પુત્ર ભીમ, એ ત્રણેય લેવા જાઓ એવી ધર્મરાજા આજ્ઞા આપે છે અને તેઓ ભદ્રાવતી નગરીમાં જ જવા માટે નીકળે છે. ત્યાં સુધી સાંભળ્યું. આગળ હવે સાંભળો ત્રીજું કડવું. બોલ્યા જય મુનિ વચન સુણ પરીક્ષિત કે રાતના, દીધી ધર્મે જ્યાં આજ્ઞા તવ ત્રણે પંથ પળાય. જાતા જાતા દિવસ બહુ થયા, એક મહિને ભદ્રાવતી ગયા. એ તો પૂરણ અરખે ભર્યા, જઈ ગીરી ગુફામાં ઉતર્યા. ઋષિ જયમુનિ કહે છે કે સાંભળ પરીક્ષિતના દીકરા રાજા જન્મેજય, ધર્મરાજાએ જ્યારે આજ્ઞા આપી ત્યારે એ ત્રણેય ભીમ, મેઘવર્ણ અને વૃષકેતુ ત્રણેય માર્ગે નીકળ્યા છે. ભદ્રાવતીના માર્ગે જાય છે. જતા જતા બહુ દિવસ થયા અને એક મહિને ભદ્રાવતી નગરીમાં આવ્યા છે. પૂર્ણ અર્ખે ભરેલા છે અને જઈને ગિરી ગુફા છે ત્યાં ઉતર્યા છે. પછી મેઘવર્ણ એમ બોલ્યો, કહો તો તત્પર થાઉં, ભદ્રાવતીમાં પંચકલ્યાણી ઘોડાને જોઈ આવું. એમ કઈ આજ્ઞા લીધી અને સર્વ સમાચાર લાવ્યો. ઓળખ્યા રાયને અશ્વ દીઠો, પછી ગુફામાં આવ્યો.
મેઘવર્ણ કહે છે કે હવે તમે બંને જણા કહેતા હો તો હું જઉં ભદ્રાવતીમાં પંચકલ્યાણી ઘોડાને જોઈને આવું છું. એટલે આજ્ઞા આપી છે ભીમે અને તે ગયો છે. બધાય સમાચાર લઈને આવ્યો, રાજાને ઓળખ્યો ને ઘોડોય જોયો ને પછી પાછો ગુફામાં આવે છે. ઓરે દાદા અશ્વ દેખીને આનંદ ઉપજ્યો મન, એને નવરાવા લાવશે ક્ષિપ્રા નદીમાં આદિતવાર ને દન. એવામાં રવિવાર આવ્યો તવ સઘળી સેનાય, પંચકલ્યાણી અશ્વને લઈ ક્ષિપ્રા નદીએ જાય. તવ મેઘવર્ણ એવું બોલ્યો, કહો તો દાદા હું જાઉં, અશ્વને નવરાવવા લાવ્યા છે, કહો તો જઈને લઈને આવું. એટલે ભીમે આજ્ઞા આપીને મેઘના દે ગડગડિયો, વાવા વંટોળ વીજળી કરીને ઘોડા પાસે જઈને પડ્યો. વાયુથી રેણું ઉડાડીને ગટોર ગચ્છને તન, સેનાના બધાએ યોદ્ધાઓના પૂરી દીધા લોચન. તે સૌ આંખો ચોળવા લાગ્યા, માયાવી એવો નડિયો, અશ્વને ઉંચકી ખભે લઈને જઈ ગુફામાં પડ્યો. મેઘવર્ણ કહે છે કે દાદા, ઘોડો દેખીને બહુ આનંદ આવ્યો છે અને રવિવારના દિવસે શિપ્રા નદીમાં એ ઘોડાને નવડાવવા લાવશે. એવામાં જતા જતા રવિવાર આવ્યો ત્યારે બધી સેના પંચકલ્યાણી ઘોડાને લઈ અને ક્ષિપ્રા નદી આવી છે. ત્યારે મેઘવર્ણ એવું બોલ્યો છે કે દાદા, હવે જો તમે આજ્ઞા આપો અને ઘોડાને નવરાવવા લાયા છે, જો તમે કહો તો એને લઈને આવતો રહું. એટલે ભીમે આજ્ઞા આપી અને મેઘવર્ણ જેમ વરસાદ ગડગડે છે, મેઘ ગડગડે છે, એવી રીતે ગડગડાટ કરીને વાયરો વંજોળ વીટ વાયરો વંટોળીઓને વીજળી કરી અને જ્યાં ઘોડો છે તેની પાસે આવ્યો છે.
વાયરાથી ખૂબ રેણું ઉડાડી છે, ધૂળ ઉડાડી છે ઘટોત્કચના દીકરાએ. બધાય સેનાના યોદ્ધાના આંખો ભરાઈ ગઈ છે ધૂળથી અને બધાએ આંખો ચોળવા લાગ્યા. એટલે માયાવી મેઘવર્ણ અશ્વને ખભે ઊંચકી લઈને પાછો ગુફાએ જતો રહ્યો. તે પછી સેનાને વળી શાંતિ, ઉઘડિયા લોચન, જોયું તો અશ્વ ન દીઠો ને ઉદાસ થઈ ગયું મન. અરે રે, આપણો અશ્વ કાં ગયો ને કોઈક શત્રુ જાગ્યા. 10 ક્ષોણીના બધાએ યોદ્ધા જ્યાં ત્યાં ગોતવા લાગ્યા. એવામાં એક બે સેવકોએ ગુફામાં દીઠો તો ખાર, તેણે જઈને યમુનાશ્વ રાજાને કયા છે સમાચાર. ઓ મહારાજા, રાજા ધીરાજા, ચાલો જણાવીએ જોર, આપણા ઘોડાને લઈ ગયા, ગુફામાં બેઠા છે ત્યાં ત્રણ ચોર. એવું સાંભળીને રાજા રે કોપ્યો ને હાથ ગ્રહ હથિયાર, 10 સોણી સેના સાથે લીધીને વળી લીધો એનો કુમાર. સુવેધ સુતને લઈને એણે રાજાએ કીધી ચડાઈ, ડુંગરની ગુફાએ આવ્યા કરવા ધારી લડાઈ. બે ચાર સેવકોએ ગુફામાં ઘોડાને જોઈ લીધો એટલે જઈને રાજાને કહ્યું કે આપણો ઘોડો તો ત્યાં ગુફામાં છે ને ત્યાં ત્રણ ચોર બેઠા છે. એટલે રાજાએ એની 10 ક્ષણી સેનાને આદેશ આપ્યો. બધા લડવા માટે તૈયાર થયા અને એનો સુવેદ નામનો પુત્ર પણ સાથે ચાલ્યો અને બધા ગુફાએ આવ્યા છે લડાઈ કરવા માટે.
તવ વૃકોદર ને વરસ કે તું મેઘવર્ણ ને માયાવી, અશ્વને ગુફામાં બાંધી નીકળી આ યુદ્ધે આવી એ આવી. અશ્વ ગુફામાં બાંધી નીકળ્યા ને યુદ્ધે ઊભા એ તો આવી. યમુના અશ્વ સામો વર્ષ કેતુ અને સુવેદ સામો છે ભીમ, મેઘવર્ણ સૌ સેનાના સામો ને લીધો લડવાનો નિયમ. ભદ્રાવતીનો રાજા બોલ્યો, શું જુઓ સૌ સાથ, દયા ન ધારો ને ઠેર્યને મારો કહીને ઊંચો કર્યો હાથ. બધી સેના આવી ગઈ, રાજા આવી ગયો, એનો પુત્ર આવી ગયો. ત્યારે ભીમસેન, વરસકેતુ અને મેઘવર્ણ માયાવી આ ઘોડાને ગુફામાં બાંધી અને બહાર યુદ્ધ માટે આવીને તૈયાર થયા છે, ઊભા રહ્યા છે. રાજા યમુનાશ્વની સામે કર્ણનો પુત્ર વરસકેતુ ઊભો છે અને યમુનાશ્વના પુત્ર સુવેદની સામે ભીમ ઊભો છે વૃકોદર, અને મેઘવર્ણ બધી સેનાના સામે ઊભો છે લડવા માટે. ત્યારે ભદ્રાવતીનો રાજા બોલ્યો કે બધા યોદ્ધાઓ શું જુઓ છો, બિલકુલ દિલમાં દયા ન લાવો, ઠેર મારી નાખો, એમ કહીને હાથ ઊંચો કરે છે ભદ્રાવતીનો રાજા. પછી પોતે આ યુદ્ધ લીધા, ક્રોધ ઘણો રે ચડ્યો, કર્ણાનંદન તેના સામો છે, મન મૂકી તૂટી પડ્યો. બાણ વછોડે મહાતન છોડે, સામ સામી કરે દ્રષ્ટિ, બારે મેઘની રે ધારા છૂટે, એવી કરે બાણોની વૃષ્ટિ.
સામ સામી એ તો શરીર ભેદે ને વહે લોહીની ધાર, દેખીને મહાત્રાસ પામે ને વર્તે છે હાહાકાર. ભીમને સુવેદ ગદા ગ્રહીને ગદા તણું યુદ્ધ કરતા, થાય ઝપાટા મારે સપાટા, નહીં પાછો પગ તે તો ભરતા. એવામાં મેઘવર્ણ માયાવી સેનામાં પડ્યો સાર, એક ઘડીમાં મારી રે નાખ્યા યોદ્ધા 40,000. એટલે વર્ષ કે તું એણે ત્યાં કર્યું પરાક્રમ કેવું, મોહાસ્ત્રનો મંત્ર ભણીને મહાબળમાં બાણ લીધું. યમુના સ્વરાજાને રે માર્યું પ્રાણ જયું ચોચડિયો, સાન સુધી બુદ્ધિ વિનાનો થઈને ધરતી ઉપર એ તો પડ્યો. તવ પોતે પસતાવારે લાગ્યો કે વિપરીત થયું આ કામ, જો રાજા મરણ પામે તો યશવ ન આવે કામ.
વેદ વ્યાસે એમ કહ્યું છે વર્તવું તે રીતિને, વાજી લાવવો માર્યા વિના રાજાને જીતીને. તેમ છતાં મેં આ શું કીધું, મનમાં અતિ શોક ભર્યો. યમુના સ્વરાજાની રે પાસે જવાને ઉતર્યો. ખૂબ બાણ વસોડે છે સામા સામા, જેમ બારે મેઘની ધારાઓ છૂટે એવી બાણની વૃષ્ટિ કરે છે. સામ સામે એકબીજાના શરીર ભેદે છે, લોહીની ધારો છૂટે છે, દેખીને મહાત્રાસ પામે છે, બધા હાહાકાર વર્તે છે. ભીમને સુવેદ બંને ગદા પકડીને સામા સામો યુદ્ધ કરે છે. ખૂબ સપાટા ઝપાટા થાય, પાછો પગ નથી ભરતા. આ બાજુ મેઘવર્ણ માયામી સેનામાં પડ્યો છે અને એક ઘડીમાં 40,000 યોદ્ધાઓને મારી નાખ્યા. એટલે કર્ણના પુત્ર વરસકેતુએ કેવું પરાક્રમ કર્યું કે મોહાસ્ત્ર મંત્રનો બાણ ભણી અને એક બાણ લઈ અને યમુનાસ્વ રાજાને માર્યું છે. તો રાજાનો પ્રાણ ઊંચો ચડ્યો અને શાન બુદ્ધિ વિનાનો થઈ, શુદ્ધિ વિધાનો વહી, શુદ્ધિ બુદ્ધિ ખોવાઈ ગઈ અને ધરતી ઉપર પડ્યો રાજા. ત્યારે વરસકેતુ કર્ણના પુત્રને પસ્તાવો થયો કે મેં ખોટું કામ કરી દીધું, જો રાજા મરણ પામશે તો ઘોડો કામમાં નહીં આવે. વેદવ્યાસજીએ એમ કહ્યું હતું કે વાજી એટલે ઘોડાને, રાજાને માર્યા વગર ઘોડો લાવવો, તેમ છતાંય મેં આ શું કર્યું એમ મનમાં હતી, એને દુઃખ થયું અને યમુનાસ્વ રાજાની પાસે જવા માટે રથથી નીચે ઉતર્યો. સૌ સેનાએ રાજા પડ્યો જાણ્યો, યુદ્ધ બંધ કર્યું સાર. આવ્યા યમુનાસ્વ રાજાની પાસે સૌ કરતા હાહાકાર.
તે વાર્તા ગઈ ગામ વિશે ને રાયનું કષ્ટ પ્રમાણ્યું. યમુના સ્વની જનેતા જગદંબા તેણે તો આ જાણ્યું. બધી સેનાએ રાજા પડ્યો એટલે યુદ્ધ બંધ કર્યું. બધા યમુનાશ્વ રાજાની પાસે હાહાકાર કરતા આવ્યા અને એ વાત ગામમાં ગઈ. રાજાનું બધાએ કષ્ટ જાણ્યું એટલે યમુનાશ્વની માં જગદંબા છે એને આ વાતને જાણી છે. જગદંબાએ જાણ્યું ન રક્ત થયા તવ ચક્ષ, કહે વલ્લભ ઊભી થઈ ચાલી સૂતને પક્ષ. આગળની કથા ચોથા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.